હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા એક વિડીયોઝની અંદર. જો અત્યારે આપણે ગામમાં હતા, ગામમાંથી હવે જવાનું છે વાડીએ. વાડીએ જો ગઈ હતી, સાંજે દૂધ ભરાવા ગયા હતા, પછી રોકાઈ ગયા હતા. પેલો બ્રેકના ડાટા ચોટે છે અને આવી ગઈ તળાવ. જો પાણી ઘણું જાય છે. હાજી માંડ હુકાણું છે કાં ફરીથી ઓલું થઈ ગયું. જોઈ લો કેટલું છે પાણી ભરેલું. નહીતર પહેલાં તો હાવ ઓછું થઈ ગયું. તો પહેલાં તો ઓલો પથ્થર, આ પથ્થર દેખાતો હતો, ત્યારે ઘણું બધું જાય છે આ સાઈડ. તો ફાઇનલી જો અત્યારે પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ આવી ગયા હતા અને હવે જવાનું છે ગુવાર લઈ, ગુવારને ઉતારવા. જો માંડવી, ગુવાર ઉતારવા જવાનું. ગુવાર છે તો ઉતારી આવી અને બપોરે વાળ પાઈ દઈએ. આજે બે દિવસ પહેલા પાયો તો હવે પાછો પાઈ દઈએ. પાણી ભર્યું છે આખું કૂવો, એટલે જો કૂવો પછી ઉપર જ ભર્યો છે. જો દેખાય પાણી તે જો તો વયા જાય ગુવાર. ગુવાર ઉતારતા. જો આ સાઈડ તુવેર. બહુ જ ગરમી થાય છે, એટલી ગરમી થાય છે વાત જવા દે, જરાક પવન ના આવતો ને થઈ ગયું છે ખોખો. હવે આમાં ગુવાર એક ગુવાર કાઢવાને છેલ્લી વીણી જેવું, તો જેટલું બને એટલું ઉતારી લઈએ. જો બહુ ગરમી થાય. તુર જો આ બાજુ વીણતા હવે આ વીણી જવાનું. વાગી ગયા છે અને આપણે ચાલુ હતું પાણી, ત્રણ વાગે કર્યું તો એક કલાકમાં પતી જવાય એવું છે. હજી આ ત્રણ શર્ટ પાઈ દઈ. હશે જો પી રેવા આવ્યું છે. સોલાર સોલાર ચાલુ છે આજે, કારણ કે લાઇટમાં ને હરખું પાણી ઓલું થાય છે. મોટર સીધો એક જ હારે આવે છે ને એટલે અને હાંધા નથી થતા. તો અત્યારે છે ને સોલાર ચાલુ હતું કલાકથી, તો પવાઈ ગયું. હવે આ ત્રણ ચા પાઈ દઈ. તો અત્યારે છે ને આ માંડવીમાં આંટો મારવા આવી ગયા છીએ. તો અને અત્યારે આપણે માંડવીનો એક છોડ ઉપાડી લઈએ, જોઈએ કેવી છે. પાણી બંધ કરી દીધું છે, વચમાંથી છોડ ઉપાડી લઈએ અહીંયાથી. ઓહ, એ પણ નહીં, ક્યાંથી ઉપાડવાનું થાય. ચાલો અહીંયા ચાલો, ઉપડી ગયો. ખોખા ખોખા ઘણા છે, ખાવા લઈ લઈ. વાહ, પડી ગઈ છે. અને બપોર પછી આપણે થોડુંક અસાઇનમેન્ટ હતું રાઇટિંગ કરવાનું, લેખી નાખ્યું. અને અત્યારે જો આવી ગઈ છે ધાબામાંથી, કારણ કે ઓલા ડોડા જે હતા ને એ હુકવવા નાખ્યા હતા. અહીંયાથી અહીંયાથી હુકલ મકાઈ. તો તો હા ને એ બધી ભેગી કરવાની છે, કારણ કે રાતે વરસાદ આવે એને એવું છે, એટલે મેં બત્તી રાખી દીધી. અને જો આ સહી હવે મંડવી ભરી લઈએ. જો એક આ છે, આ બધું અંદર મેળ દઈએ. જો વરસાદ આવે ને તો.